વિપક્ષના નેતા રાહુલ ગાંધી દુષ્કર્મ પીડિતાના પરિવારને મળવા હાથરસ રવાના થયા છે. તે ટૂંક સમયમાં દુષ્કર્મ પીડિતાના પરિવારને મળશે. લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધી આજે હાથરસની મુલાકાતે છે. ત્યારે આ પહેલા ઉત્તર પ્રદેશના ડેપ્યુટી સીએમ બ્રજેશ પાઠકે જણાવ્યું હતું કે રાહુલ ગાંધી લોકોને ભડકાવવા માંગે છે. હાથરસ કેસમાં સીબીઆઈ દ્વારા તપાસ કરવામાં આવી છે. આજે ઉત્તર પ્રદેશ સમગ્ર દેશમાં કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ નંબર એક રાજ્ય બનવા તરફ ઝડપથી આગળ વધી રહ્યું છે. સિસ્ટમની ચર્ચા આજે આપણે કહી શકીએ કે ઉત્તર પ્રદેશમાં ઔદ્યોગિક ક્રાંતિ આવી રહી છે. રાહુલ ગાંધી લોકોને અરાજકતાની આગમાં ધકેલી દેવા માંગતા હોવાનો આરોપ પણ તેમણે લગાવ્યો હતો. જો આ કેસ વિશે વાત કરવામાં આવે તો ચૌદ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ હાથરસમાં એક છોકરી પર તેના ગામના કેટલાક લોકોએ દુષ્કર્મ ગુજાર્યું હતું કે જે બાદ પીડિતાનું સારવાર દરમિયાન મોત થયું હતું. આ કેસની તપાસ સીબીઆઈ કરી રહી હતી. આ કેસમાં કેટલાય આરોપીઓને જામીન મળી ગયા છે, જ્યારે મુખ્ય આરોપી જેલમાં છે. પીડિતા દલિત વર્ગની હતી, જ્યારે આરોપી ગામની ઉચ્ચ જાતિનો હતો અને આ મામલે ભારે રાજનીતિ થઈ રહી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.